દુનિયાની માલપા હું આ દેવળિયાના પાદરની માલપા મારા સાવડાના કદાપી મારા વડવાના વ્યવહારની દેવી આઈ ખોડિયાર બોલું હો બાપ. જાજા મારા સુખલા ભુવા એક દી તારી દેવી, તારી દેવી મન ખોડિયાર ને મન હાલ કેવાનો મન બદાડનો.
મારી વસ્તી માથે જો કોઈ હેરું માને અને જો પાણીની ઘોડે પી નો જાવ તો હું ગળધરાની ખોડિયાર નો.
હા માં હા.
જાજા એક દી ખમા કહું, એ દેવી ખમાને ખોટું પડવા દઉં તો દુનિયામાં મન ખોડિયાર ને કોઈ દાજ કરે. જાજા એક દી મન દુખિયો, મન દુખિયો ટપોરો દેવી મન ખોડિયાર ને મન દુખિયો ટપોરો, મારા સાવડા મન દુખિયો ટપોરો કરશો. બાબા કરાવી મારા દેવળિયાના મારી થડે એકદી દેવી મારા ખોડિયાર આવીને એટલું બોલે, દાદા મારી સાવડાની વસ્તી મન ટપોરો ન કરશો, મારી નાચ મને ટપોરો ન કરશો. એ ઓળખી લે મને, ઓળખી લે, ઓળખી લે મને, ઓળખી લે, મારા લખુડા તું ઓળખી લે મને. એ ઓળખી લે ને મારા એકદી ઓળખી લે, ઓળખી લે મને, ઓળખી લે. એ દેવી ખોડિયાર એકદી યાદ આવી જન ખોળે લઈ ખમા કહું, મન ખોડિયાર ખમા કહું. દીદી એ આ ખોડલ તારી ભક્તિ માં એ માં, એ આ ખોડલ તારી ભક્તિ માં રંગાડાયો મેં યાદ મોરી માં.
માવતર સોય મારો મારી સોર હુડા તારા. આ વિપુલ દેવી એક દી કોઈ લાગ્યો એવી મન મન લાગ માંડે, મન લાગ્યો લાગ. દેવી આજ ખોડિયાર જેવું ધર્મ છો હો બા. અન જયારે ખમા કહું તો ખમા કેતા પાછી પડું ને મારા સાવડાને ઓળખજો મારા સાવડા એક દી એ દેવી મને ખોડિયાર ને એક દી ઓળખી લેજો, ઓળખી લેજો. પણ બાપ જેને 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 દેવીઓને ઓળખી છે ને વિદલા, એના માટે છે ભાઈ. બાકી દુનિયામાં ક્યાંય દોડવાની જરૂર નથી. દોડી દોડીને થાકી જાવ ને પછી તમારી કુળદેવી પાસે તમારે જવું પડે હો. બાકી જેના કુળદેવી પાસે જાય અને દેવી પાસે જો ખોળો પાથરે અને ખોળો પાથરે જો ખમા કેતા પાછી પડું ને તેથી મને આ દેવળિયાની ધરતી માથે મારા શુક્લા આજ ત્યારે દેવી આજ ખોડિયાર નો હોય બાપ. એ હાલ ભાઈ, હાલ ભુવા, જોજે એક દી આ માડી વેળા વેળાની વાતું માંડી દઉં, મારી દેવી ખોડિયાર વેળા વેળાની વાતું માંડી દઉં માંડી.